સુરતમાં ખાડીપુરના પાણી ઓસરી જનજીવન રાબેતા મુજબ શરૂ થયું છે, ત્યાં હવે સુરતના પુણા ગામમાં ગટરિયા પાણીના કારણે સ્થાનિકો પરેશાન થઈ ઉઠ્યા છે. એક બાજુ રોગચાળો વધી રહ્યો છે તો બીજી બાજુ ગટરિયા પાણીના કારણે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આજે સોસાયટીના રહીશોએ સત્તા પક્ષ અને વિપક્ષના ઝંડા સાથે વિરોધ કર્યો હતો અને તાત્કાલિક આ સમસ્યાનું નિવારણ લાવવા માંગ કરી હતી. સુરત મહાનગરપાલિકા સ્વચ્છતાના બણગા ફૂંકી રહી છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ સામે આવી છે. પોશ વિસ્તાર છોડી મોટાભાગના વિસ્તારોમાં ગંદકી અને ગટરના પાણી ભરાવાની સમસ્યા દેખાઈ આવે છે. ત્યારે સુરતના પુણા ગામ ખાતે પીર દરગાહની સામે આવેલા રસ્તા પરની Laxminagar society, Krishnanagar society, Marutinagar society, Nirantnagar society, Sainagar સોસાયટીની વચ્ચેથી પસાર થતા જાહેર રસ્તા પર છેલ્લા 6 મહિનાથી ગટર લાઇન ઉભરાઈ રહી છે, જેથી ગટરનું ગંદુ પાણી રોડ પર વહી રહ્યું છે. સ્થાનિક આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને ભાજપના કોર્પોરેટરોને સોસાયટીના રહીશો દ્વારા વારંવારની રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ ન આવતા આજે પુણા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં ભાજપ આપ ભાઈ ભાઈ ગટરનું પાણી રોડે જાયના નારા સાથે ગટરના ઢાંકણા પર બંને પાર્ટીના ઝંડા લગાવી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શનની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશ સુહાગિયા, કોંગ્રેસના અગ્રણી ચૈતન રાદડિયા સહિતના સ્થાનિકો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે સુરેશ સુહાગિયાએ જણાવ્યું હતું કે પુણા વોર્ડ નંબર 16 કે જે વિરોધ પક્ષના નેતાઓનો વોર્ડ છે અને વિરોધ પક્ષના નેતા દ્વારા સમગ્ર સુરત શહેરની અંદર બહાર જઈને ફોટા પાડવામાં આવે છે, બીજા વોર્ડમાં જાય અને કેક કાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે, પરંતુ પોતાના વોર્ડમાં ધ્યાન આપવામાં ન આવતા લોકો દ્વારા આજે રોષ ઠાલવવામાં આવ્યો છે.
મારું નામ અશોકભાઈ કાસડિયા, સોસાયટીનો પ્રમુખ છું, ઉપપ્રમુખ. અને આ 3 તારીખે રંજનબેન વસોયા ભૂતપૂર્વ કોર્પોરેટરે કમ્પ્લેન લખાવેલી છે. કોઈ ત્યાં ડોકાવા અહીંયા આવ્યું નથી હજી સુધીમાં. અને બીજા નંબરમાં 800થી 1000 માણાની સોસાયટી છે અમારી સોસાયટી, મારુતિનગર સોસાયટી. છોકરા રખડતા હોય, હાલચાલ થતી હોય, 3-4 સોસાયટીનો મેન રસ્તો છે. રોગશાળા થાય, ડેન્ગ્યુ થાય, આ થાય, તે થાય, તો આ કોઈ સાપ કોઈ ડોકાવે નહીં. હું આગળ સાપ ગલ્લો ઝોન ઓફિસર હું ખુદ જઈ આવ્યો, આનો શૂટિંગ ઉતારી મારા મોબાઈલમાં શૂટિંગ છે, ત્યાં લઈને ગયો. ત્યાં બે સાહેબના નિલેશ સાહેબ કરી છે, પંડ્યા સાહેબ છે, બેને ફોન કર્યા. પંડ્યા સાહેબે એમ કીધું હું રજા ઉપર છું. નિલેશ સાહેબે મને એવું કીધું હું આગળ માણસોને મોકલું છું તો જોઈ જાય. નહીં, નેતાઓને કોઈને મેં જાણ નથી કરી. વિરોધ તો અમે એ આટલું કર્યું કે કારણ કે રોગચાળો ફાટી પડે છે, ડેન્ગ્યુના વાત થાય, મચ્છરો થાય, પછી અમારી ઘેરે ઘેરે આવે એમ કે તમારી ઘરે ડેન્ગ્યુ થયો છે તો ધાબા ઉપર તપાસ કરે, ઘરમાં તપાસ કરે, આ મચ્છર છે ત્યાં, આ કોઈને નથી દેખાતું, તે ઝીણું ઝીણું વસ્તુ અમારી દેખાય છે બધાને.
લાભુબેન.
મારુતિનગર છે અને સમસ્યા છે, આ ગટર ધીમે ધીમે ઉભરાતી હતી ત્યાં લગી અમે કાંઈ ન કીધું, પણ આ વધારે બધું મળ્યું થવા એટલે અમે કંપની લખાવી તો કોઈ પાછું અહીંયા આવતું નથી, ધ્યાન ધરતું નથી. છોકરા ઉઘાડા પગે હાલે, દુકાનમાં લેવા આવે અને હાજા માંદા થાય, ઝાડા ઉઠીના વાહ છે તો તાવના વાહ છે. આ લાભુબેન બોલે એને જ ખુશ તાવ ને ઝાડા છે. માંગ્યું છે કે આ ગટર હારી કરી જાય એમ માંગી છે, જલ્દી આવો.
મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજે વિસ્તાર છે પુણા ગામ વિસ્તાર છે. પુણા ગામની અંદર આવેલી મારુતિનગર સોસાયટીનો આ રસ્તો કે જે કૃષ્ણાનગર પીર દરગાહની સામેથી કૃષ્ણાનગર થઈ અને બીઆરટીએસ સુધી જતો રસ્તો, આમાં 6થી 7 સોસાયટીના લોકોને કાયમ ચાલવા માટેનો એકમાત્ર રસ્તો છે. આ રસ્તા ઉપરથી રોજે 10,000થી વધારે લોકો પસાર થાય છે. નાના નાના બાળકોને પણ આ રસ્તા ઉપરથી પસાર થવાનું હોય છે અને છેલ્લા 6 મહિનાથી આ ગટરનું પાણી રોડ ઉપર જાય છે. સ્થાનિકો દ્વારા વારંવારની રજૂઆતો કરવામાં આવી છે. સ્થાનિક કોર્પોરેટરો, આમ આદમીના પાર્ટીના કોર્પોરેટર છે, ભાજપના કોર્પોરેટર છે, તંત્ર છે, તમામને રજૂઆતો કરવા છતાં કામગીરી થતી નથી. રોડ ઉપર આ પાણી જઈ રહ્યું છે. આ વિસ્તારની અંદર ડેન્ગ્યુ છે, મેલેરિયા છે, એવા પાણીજન્ય રોગોનો રાફડો ફાટ્યો છે. દવાખાનાઓ આજે પેશન્ટોથી ઉભરાઈ રહ્યા છે, છતાં પણ આ લોકોના પેટનું પાણી હલતું નથી. નગરસેવકોને ફક્ત ને ફક્ત કઈ બાજુ મલાઈ મળે છે, ક્યાં બાંધકામ હાલે છે એમાં રસ છે. લોકોના જે પ્રશ્નો છે એમાં કોઈ પણ જાતનો રસ નથી. એટલે આ લોકોને જગાડવા માટે આ જનતા દ્વારા આજે આ વિરોધ કરવામાં આવેલો છે. બંને પાર્ટીના ઝંડા લગાવી અને બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલો છે કે આ ભાજપ ભાઈ ભાઈ ને ગટરનું પાણી રોડે જાય જાય, કારણ કે આ પાણી જે છે 6 મહિનાથી રોડ ઉપર વહી રહ્યું છે. આના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી ને લોકોને મરણ પથારી આ લોકોએ છોડી દીધા હોય એવું લાગી રહ્યું છે.
Bureau report, S24 news, Surat.